રનિંગ કરતી વખતે ગળું સુકાઈ જાય છે તમારું, સ્ટેમિના નથી રનિંગમાં, તમારે સ્ટેમિના લાવવો છે, ટૂંક સમયમાં રનિંગ પૂરી કરવી છે, પાંચ કિલોમીટર, સોળસો મીટર, બેન હોય કે ભાઈ હોય, બંને માટે લાગુ પડે છે આ એક ટેબલેટ. ટેબલેટ કઈ છે, નામ જાણવું છે તમારે તો વિડીયો સંપૂર્ણ જોવો, સ્કીપ ન કરતા. એક જ વિડીયો જોઈ લેશો, તમારે બીજો વિડીયો જોવાનું જરૂર નહીં પડે. સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં મળશે તમને. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ, હું એક ફિટનેસ કોચ, ન્યુટ્રિશન કોચ, બધાને રનિંગ કરાવું છું. હવે તમે મારા હવે તમે મને બધા જાણતા જ હશો કે મારું કામ શું છે. આપણે જે ટોપિક પર વાત કરવાના છીએ એ છે આપણું સ્ટેમિના બૂસ્ટ કરવા માટે, રનિંગ માટે, અને તમારું ગળું સુકાઈ જાય છે વેધરના લીધે એના માટે, જેને શ્વાસ ચડી જાય છે એના માટે આપણે વર્કઆઉટ આના પછીના વિડીયોમાં બતાવશું. શ્વાસ વધારે ચડી જાય છે તો એના માટે વર્કઆઉટ બતાવો, તો એના માટે એક લોંગ વિડીયો બનાવીને પણ હું તમને આપી દઈશ કે કઈ રીતના આપણે વર્કઆઉટ કરવો જોઈએ, કઈ રીતના ના કરવો જોઈએ. અત્યારે હું તમને એક ટેબલેટ બતાવું છું, લિમસી ટેબલેટ છે. જે આ ટેબલેટ તમને દેખાય છે, એક જ ટેબલેટ ત્રેવીસ થી ચોવીસ રૂપિયાનું પાનું આવશે. એ તમારે મેડિકલ નિયર બાય મેડિકલ શોપમાં જઈને લેવાનું રહેશે. એને પીવાની કઈ રીતના રહેશે સંપૂર્ણ વિડીયો જુઓ, તમે સમજો કે કઈ રીતના પીવાની છે. સવારમાં જાગો છો ત્યારે તમે ફ્રેશ થઈને જે તમારું આખું રૂટીન છે એ સેટ કરો છો. જ્યારે તમે ગ્રાઉન્ડ પર જાઓ છો, ગ્રાઉન્ડ પર તમે વોર્મઅપ કર્યું છે, વોર્મઅપ કર્યા પછી જ્યારે તમારી રનિંગ સ્ટાર્ટ કરો છો, તમે માનો કે તમે પાંચ કિલોમીટર દોડવાનો હોય, સોળસો મીટર દોડવાનો હોય કે લોંગ રનિંગ દોડવાનો હોય, ત્યાં સુધીમાં એક ટેબલેટ આમાંથી નીકાળવાની રહેશે. એક ટેબલેટ તમારે જીભ ઉપર મેકવાની રહેશે અને એને ધીમે ધીમે સગળવાની રહેશે. તમારું ગળું નહીં સુકાય, તમારો સ્ટેમિના બૂસ્ટ થશે અને વિટામિન સી તમે ગૂગલ કરી શકો છો કે આપણા શરીર માટે કેટલું જરૂરી છે. આ માહિતી બધાને શેર જરૂર કરી દેજો જે લોકોને ગળું સુકાય છે. આ ટેબ્લેટ એટલી સારી છે કે તમારું રનિંગ ફાસ્ટ કરી દેશે. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઇબ ને શેર જરૂર કરજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.